ખાસ તો એ કે સપોઝ કે આપણે ડિસ્ક હોય સ્લીપ ડિસ્ક ઘણીવાર ગાદી એવી રીતે ખસી ગઈ હોય કે નવ રૂટને કે નસને વચ્ચે આવી જાય ચારે બાજુ ગાદી હોય વચ્ચે નસ હોય એટલે જો આપણે એક તો અમે માઇક્રોસ્કોપી દૂરબીનથી ઓપરેશન કરતા હોય પણ આ મોનિટરિંગ રગાડીએ તો આપણને ખબર પડે કે ભાઈ આ નવ વચ્ચેથી જાય છે તમે આને ડેમેજ ન કરો એ રીતે તમે ગાદી કાઢો તો એ જ રીતે સ્પાઇનલ કોડ ટ્યુમર હોય કે જેમાંથી અગત્યની નસ જાતી હોય એને આપણે બચાવી અને ઓપરેશન કરી શકીએ છીએ તદુપરાંત એવી જ રીતે મગજમાં બ્રેઇન ટ્યુમર છે સીપી એન્ગલ ટ્યુમર છે કે જેમાં સામાન્ય રીતે અત્યાર સુધી ઓપરેશન કરે એટલે મોઢું ત્રાસું થઈ જાય સાંભળવાનું ન થાય બંધ થઈ જાય સાંભળવાનું એ આપણે સાંભળવાનું તો કદાચ આવે કે ના આવે પણ નવનું મોઢું ત્રાસું થતું આ મશીનથી સો ટકા અટકાવી શકીએ છીએ અને આને લીધે દર્દીને રિઝલ્ટ સારું આવે અને જે સોશિયલ સ્ટીકમાં થાય કે ભાઈ આનું મોઢું ત્રાસું છે તમારે કેમ બહાર જવું સાહેબ મને અસરમ આવે ખાસ કરીને લેડીઝને તો એવું ન થાય એવું આ એક બહુ જ અગત્યનું મશીન છે હવે આની કોસ્ટ ફિક્ટર લઈએ આપણે કિંમતમાં એવું છે કે આ મશીન લગભગ સાઠથી સિત્તેર લાખ રૂપિયાનું આવ્યું છે અને આનું આપણે પ્રાઇસ વીસ હજારની આસપાસ રાખી છે દરેક એક ઓપરેશન ઓપરેશનથી સામાન્ય રીતે મુંબઈમાં આ ઓપરેશનની ફી ચાલીસથી પચાસ હજાર રૂપિયા લે છે તો આપણે મુંબઈ કરતાં એ અડધા ભાવ અહીં આપણે આપી સૌરાષ્ટ્ર કચ્છ અને ઇવન ગુજરાતની જનતાને લાભ થાય એટલા માટે આપણે ઓછી ફી રાખી છે અને ઓછી ફી એ સારું કામ એ આપણો ધ્યેય છે અને એમાં અમારા તેજસભાઈ મહેતા એ એક્સપર્ટ છે એટલે આપણને સારામાં સારું રિઝલ્ટ મળે એ એના માટે અમે આ એક નવું મશીન અમારી હોસ્પિટલની ટીમમાં એડ કર્યું છે થેન્ક યુ